જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે આપણી ચેનલ સુરતી રસોડામાં. આજે હું બનાવવાની છું ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય તેવા vagharela bhaat. તેની માટે વપરાતા શાકભાજી: કોબી, મરચા, ગાજર, ટમેટા, બટેટા, કાંદા. તેની માટે વપરાતા મસાલા: ધાણા જીરું, હળદર, લાલ મરચું, ગરમ મસાલો, હિંગ અને ધાણા જીરું. બધા શાકભાજીનું આપણે જો કટિંગ કરી નાખ્યું છે ઝીણું ઝીણું, હમણાં બતાવ્યા હતા એ બધા શાકભાજી. પહેલા તો આપણે કલાક જો પલળી ગયા છે એક સરખા, આવી રીતના હવે ધોઈ નાખવાના છે એને. હવે આપણે ગેસ ચાલુ કરવાનો છે. આમાં કુકર મૂકી દીધું, એમાં તેલ નાખી દેવાના છે. એકથી ત્રણ પાળવા તેલ નાખવાનું છે. તેલ થોડીક વાર ગરમ થઈ જાય. હવે આપણું તેલ આવી ગયું છે. રાઈ જીરું નાખી દેવાનું છે એમાં, હિંગ નાખી દેવાની છે, શાકભાજી નાખી દેવાની છે આપણે સુધાર્યા હતા ને એ બધા. મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે, હળદર નાખી દેવાની છે. થોડીક વાર હલાવી નાખવાનું આવી રીતનું ધીમે ધીમે. પછી આવી રીતના હલાવાય છે એટલે થોડીક વાર એમને રહેવા દેવાનું. હવે આપણું શાક જો ચડી ગયું છે થોડું, બરાબર. હવે એની અંદર ભાત નાખી દેવાના છે. એને થોડીક વાર ચડવા દેવાનું છે આવી રીતના. પાણી નથી નાખવાનું હમણાં. એની અંદર ગરમ મસાલો, ધાણા જીરું બંને નાખી દેવાના છે આવી રીતના. પછી હલાવી નાખવાનું થોડી વાર.
થોડી વાર આવી રીતના રહેવા દેવાનું છે આને પણ પાંચ મિનિટ જેટલું. હવે આપણે શાકભાજી ચડી ગયા છે, આમાં બધા મસાલો ઉપર આવી ગયા છે. હવે બે ગ્લાસ જેટલું પાણી નાખી દેવાનું છે આમાં. આવી રીતના નાખી દીધું આપણે પાણી, હલાવીને હવે આપણે કુકર બંધ કરી દઈશું અને બે સીટી કરવાની છે. હવે આપણા ભાત બની ગયા છે. હવે આપણે કુકર ઉતારીને નીચે મસ્ત બની ગયા આપણા ભાત. હવે આપણે એને હલાવી નાખશું. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.